ચાલો, આજે હું તમને મારા દિવાળીના ફટાકડા બતાવું. તો સૌથી પહેલા આપણે લીધા છે આ મોરલા, કે જેમાં છે આ મોટો મોર અને દિત્યા પાસે છે એ નાના મોર, જે બહુ જ મસ્ત થાય છે. ત્યારબાદ છે આ કોઠી, કે જેના અનેક નામ છે, તો તમે આને શું કહો છો એ કોમેન્ટ કરજો. ત્યારબાદ દિત્યાના નાના સ્કાય શોટ લીધા. પછી છે આ ફૂલઝરી અને આ મોટી ફૂલઝરી છે, જેના વગર દિવાળી જ અધૂરી છે. ત્યાં જ નરેશ આવ્યા અને અમને કીધું કે તમે મને પૂછ્યા વગર મારા ફટાકડા કેમ અડ્યા? ચાલો, હવે બીજા ફટાકડા હું જ દેખાડીશ. તો નરેશે લીધી છે પહેલા આ ઘણી બધી રોકેટ અને દિત્યાએ લીધા છે આ બટરફ્લાય અને બીજા ધડાકા થાય એવા ફટાકડા લીધા છે. ત્યારબાદ દિત્યાએ લીધી છે હનુમાનજીની ગદા, જેમાં શું થાય એ ખબર નથી. પછી આમાં ઘણા બધા ઝીણા મોટા ફટાકડા છે, જે દિવાળીના દિવસે આપણે ફોડીને જ બતાવશું. અને આ છે સાપનું બોક્સ, જે અમે નાના હતા ત્યારે બહુ જ કરીએ, અને એના જેવું જ આ બીજું બોક્સ છે, જેમાં કૂદકા મારે એવા ડેટકા થાય છે. અને દિત્યાબેને એના ફેવરિટ ફટાકડા પોપોપ લીધા છે, જે ફોડવાની એને બહુ જ મજા આવે છે. અને ત્યારબાદ છે આ બધા સ્કાય શોટ, જે ઉપર ફૂટશે અને આકાશનો નજારો જોવાની બહુ જ મજા આવશે. તો આ વખતે અમે આવા સ્કાય શોટ વધારે લીધા છે, કેમ કે આ મજા આવે જોવાની, અને આ સ્કાય શોટ દિત્યાબેન ફોડશે. તો આ છે અમારા ફટાકડાનો સૌથી મોટો ફટાકડો, જેને ઉપાડવા બે માણસોની જરૂર પડશે, અને આ છે સૌથી સસ્તો ફટાકડો. તો હવે આ બધા જ ફટાકડા દિવાળીના દિવસે ફોડશું, પણ અમારાથી રહેવાનું નહીં એટલે અમે થોડાક ફટાકડા લઈ અને ફોડી લીધા. તો આ બધા છે અમારા દિવાળીના ફટાકડા. કેટલાના આવ્યા હશે એ નીચે કોમેન્ટ કરજો. જેની સાચી કોમેન્ટ હશે એ આપણે ઉપર પિન કરી દઈશું. Happy Diwali in advance.